સ્પર્શ કરતો જીએસટી નો નિર્ણય ઘણા વર્ષોથી ચર્ચામાં હતો, એમાં ઘણી બધી બાબતો ચાલતી હતી, એને અમલી જામા પહેરવા માટેનો નિર્ણય પ્રધાનમંત્રીશ્રીએ લીધો. આપ સૌને જણાવતા મને ખુશી થાય છે કે આ જીએસટી ના નિર્ણયમાં પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે આપ બધા એક લીટી બીજી મારી બાબતોમાં તમારે આગુ પાછું કરવું હોય તમારી મરજી, પણ આ એક વાત લખજો કે જીએસટી ની અંદર થતા તમામ નિર્ણયો આજની તારીખ સુધીમાં સર્વાનુમતે નિર્ણયો થયેલા છે. એક પણ નિર્ણય બહુમતીથી થયેલો નથી. એ આપણા રાષ્ટ્રની સિદ્ધિ ગણાવી શકાય એ પ્રકારનું એ કામ ચાલે છે. એ ખૂબ અગત્યનું છે. હું તો વિપક્ષના મિત્રો આને શા માટે એની ક્રેડિટ માટે નથી આગળ આવતા એ મારા માટેની સમસ્યા છે, પ્રશ્ન હું સમજી નથી શકતો. આ બધા જ નિર્ણયો જીએસટી ની અંદર ટેક્સ વધારવાના, ઘટાડવાના જે કઈ નિર્ણયો થયા છે તમામ નિર્ણયો એ સર્વાનુમતે થાય છે. હું માનું છું કે આ પ્રકારની પ્રક્રિયા વિશ્વની અંદર લોકતંત્રમાં બહુ ઓછી જોવા મળતી છે. એવી એવો નિયમ પણ બનાવ્યો અને એને અમલી પણ આ રીતે એકદમ પારદર્શી રીતે અને લોકતંત્રને છાજે એવી રીતે સમગ્ર દેશમાં ચલાવવા માટેનો પ્રયાસ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કર્યો. આપ બધા જાણો છો કે બેન્કિંગ ક્ષેત્રની અંદર જનધન યોજના આવ્યા પછી અને એની જ્યારે શરૂઆત હતી, એક નાનકડી એવી વાત તમારી સાથે મારે શેર કરવી છે. ખાતા ખોલાવવાનું જ્યારે શરૂ થયું અને અમને બધાને સૂચનાઓ હતી કે નીચે જઈને વધુમાં વધુ લોકોને જનધન બેંકના ખાતા ખોલાવો, અમે ગામડાઓમાં કાર્યકર્તાઓને સૂચના આપતા હતા. ઉત્સાહમાં ઉત્સાહમાં ગામડામાંથી લોકોને બેંકે લઈ જાય, પછી ત્યાં જઈને કે સો રૂપિયા ખાતું ખોલાવવા માટે જોઈશે, તેમાંથી પચીસ ત્રીસ પાછા આવે, એમ તો સો રૂપિયા ખાતા ખોલાવવાના હતા ને. તો પછી નીચેથી અમને એવી ફીડબેક મળ્યો કે સાહેબ આ તો બધા નીચે એમ કે છે કે આ તો ખાલી પ્રચાર માટેનો વાત હોય એવું લાગે છે, ત્યાં તો સો રૂપિયા માંગે છે, અમારી પાસે સો રૂપિયા છે નહીં, એટલે આવી કોઈ ખાતા ખોલાવવાની કોઈ યોજના લાગતી નથી. મેં અક્ષરશઃ માનનીય પ્રધાનમંત્રી શ્રીના ધ્યાને આ વિષય જયારે મૂક્યો ત્યારે વિશ્વની અંદર બેંકોમાં ઝીરો બેલેન્સ સાથે ખાતા ખોલાવવા માટેનો નિર્ણય થયો, જેના આપણે બધા સાક્ષી છીએ. અને આજે એ ફિગર પચાસ કરોડને ક્રોસ કરી ગયો અને એમાં જે રકમ જમા થઈ છે મિત્રો, આપ સૌને જાણીને સુખદ આશ્ચર્ય થવું જોઈએ, બે લાખ કરોડ રૂપિયા જનધન એકાઉન્ટ થકી આપણા અર્થતંત્રની અંદર આવ્યા. તમે બે છેડાને એક સાથે જોઈ શકો તો સો રૂપિયા એકાઉન્ટ ખોલવાના જેમાં સમસ્યા હતી એવા નાના માણસોથી શરૂ થઈ હતી. આ યોજનામાં એ નાના માણસો થકી આવડી મોટી રકમ બેન્કિંગ ક્ષેત્રના માધ્યમથી આપણા અર્થતંત્રની અંદર ઇન્જેક્ટ થઈ અથવા તો એ વ્યવસ્થાની અંદર જોડાણી, એવડું મોટું કામ આ જનધન યોજનાના માધ્યમથી સફળ રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી એ કરવામાં સફળ રહ્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લાગે વળગે છે ત્યાં સુધી હું તો એવું કહી શકું કે દેશનો જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર તો મોદીજી પહેલાનો કાલખંડ અને મોદીજી પછીનો કાલખંડ, એવી રીતે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ચર્ચાઓ થઈ. જે સ્કેલ એમાં આવ્યું, જે પ્રમાણે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ભારત સરકારે ફાઇનાન્શિયલી એને સપોર્ટ, બજેટરી ટેકો આપવાનો નિર્ણય કર્યો, એના આધાર ઉપર આપ બધા જ જોઈ શકો છો કે રસ્તાઓ, નેશનલ હાઈવે હોય કે બ્રિજીસ હોય કે પછી એમાં દુનિયાના સૌથી ઊંચામાં ઊંચી જગ્યાના બ્રિજીસ હોય, ટનલો હોય, તો એ પણ વર્લ્ડ ક્લાસની હોય. એટલે વર્લ્ડ ક્લાસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને આપણા રાષ્ટ્રની અંદર ઉતારવાનો એક પ્રબળ પ્રયાસ મોદી સાહેબે પોતાની રાજકીય દ્રઢ ઈચ્છા શક્તિને કારણે કર્યો છે. એના આપણે બધા સાક્ષી છીએ અને વિઝ્યુઅલનો વિષય છે. આપ બધા ખૂબ સારી રીતે એને જુઓ છો. પછી એ રેલ માર્ગ હોય, એ હાઈવે હોય અને આપણા વોટર માર્ગ હોય, વોટરવેઝ, એ તો આપણે આપણે ત્યાં બહુ અલ્પ માત્રામાં હાલતું, એને તો કોઈ સ્પર્શ પણ નહોતું કરતું. આજે હમણાં અમારે ધ્યાનમાં આવ્યું જે ગંગાની અંદર અત્યારે જે ટ્રાન્સપોર્ટેશન શરૂ થયું છે, તો એની અંદર એક એક વર્ષનું બુકિંગ નથી મળતું. એ પ્રકારનું એમની એક દિશામાં આપણને એના લાભો મળી રહ્યા છે.